જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, અંતે 6 થી 8માં કોલ લેટરની એક મહત્વની સૂચના જાહેર થઈ છે. મિત્રો, કાલની અપડેટ છે, વિડીયો આપણે બનાવી રહ્યા છીએ, તો તમામ ઉમેદવારો માટે મોટી ખુશખબરી છે જે લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા હતા. જેમાં હાયર સેકન્ડરીના પણ ઉમેદવારો છે, જે ઘણા 6 થી 8ની ભરતી માટેના જે ઉમેદવારો છે રાહ જોઈને બેઠેલા હતા. મહત્વની સૂચના જાહેર થઈ છે. સૂચનામાં શું અપડેટ છે, નવા કોલ લેટર આવશે કે પછી જે પ્રોસેસ જે ચાલતી હતી એ પ્રોસેસ ચાલુ રહેવાની છે? મિત્રો, તમામ ઉમેદવારો એકવાર માહિતી જોવાનું ભૂલશો નહીં. અને ખાસ મિત્રો, અગત્યની સૂચના આપણે ટેલિગ્રામમાં મૂકવા જઈ રહ્યા છીએ, તો ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી નાખજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો વધુ વાર ના કરતા વિગતવાર માહિતી મેળવીએ. તો અહીંયા મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, vidhyshayak ભરતી ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારો માટે અગત્યની સૂચના. તો વડી અદાલતમાં દાખલ થયેલા પિટિશનમાં મિત્રો, જે 24/7/2025ના રોજ આપેલા ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવતા ઉમેદવારો રૂબરૂ સંભાળવા માટે સમિતિની રચના કરવામાં આવી, જેને 13/8/2025થી 23/8/2025 દરમિયાન ઉમેદવારો રૂબરૂ સુનાવણી અંગે પ્રક્રિયા પૂર્ણ કરી તેને વિગતવાર અહેવાલ 15/9/2025ના રોજ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિને સોંપેલો હતો. તો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિએ 16/9/2025ના રોજ જે સર્ક્યુલર ઠરાવથી ઉપરોક્ત અહેવાલ ગ્રાહ્ય રાખવાનો નિર્ણય કરેલ છે અને ઉપરોક્ત નિર્ણય આધારે સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારોની સુધારણા વધારાના સાથેની નવી ફાઇલ, મેરિટ યાદી, જિલ્લા પસંદગી માટે કોલ લેટર આજ રોજ એટલે કે 18/9/2025 6 કલાકે વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં મિત્રો આવ્યા છે, જેને આપણે તમે સંપૂર્ણ માહિતી છે એ મેળવી ચૂક્યા છો. ઉમેદવારો સુધારા વધારા સાથેની નવી ફાઇલ, મેરિટ યાદી અને જિલ્લા પસંદગી માટે કોલ લેટર હવે પછી તબક્કાવાર પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારો નોંધ લેવી. મિત્રો, તમે જોઈ રહ્યા છો, સુધારા વધારા સાથે નવી મિત્રો ફાઇલ છે એ મેરિટ યાદીની પણ ફાઇલ અલગથી આપણને પ્રસિદ્ધ કરવામાં આવશે. વધુ ઉપરોક્ત પ્રક્રિયા અંગે તમામ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. તમામ ઉમેદવારો ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી નિયમિત વેબસાઇટ ઉપર રહેવું. અને મિત્રો, વેબસાઇટ નથી જો તો ખાસ આપણી ચેનલ પર બનાવી રહેજો. તમને ચોખ્ખી અને જે અપડેટ છે મિત્રો સત્યવાળી, જે તમને ટૂંક સમયમાં મૂકવા દેવામાં આવશે ને કંઈ નવા અપડેટ આવશે ભરતી અંગે તો પણ તમને માહિતી આપી દેવામાં આવશે. તો વિડીયો મિત્રો પસંદ, વિડીયો લાઈક કરજો, ખાસ વધુમાં વધુ વિડીયો શેર કરશો એ નમ્ર અપીલ સાથે. જય હિન્દ, જય ભારત.